મોરબી જિલ્લામાં ગૌહત્યા મામલે ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા ઉચ્ચ અધિકારીઓને સૂચન કરી કડક હાથે કાર્યવાહી કરવા જણાવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, છેલ્લા ઘણા દિવસોથી મોરબી જિલ્લામાં ગૌહત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે તાજેતરમાં જ માળિયા ખાતે ગૌહત્યાનો બનાવ સામે આવતા આ મામલે આજરોજ ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપી મોરબી એસપી, સુરેન્દ્રનગર એસપી તથા રેન્જ આઈજીને ટેલિફોનિક સૂચન આપી આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા શુક્રવારે સાંજે 4:30 વાગ્યે જણાવ્યું હતું.
ગઈ 5 તારીખે અમારા વિશ્વ હિન્દુ પરિષદની આખી ટીમ જ્યારે ખબર પડી તરત મને ફોન કર્યો. ફોન કરીને માળિયા રવાના કર્યા. આજે માલધારીની ગાયું જે 15 એને જે ચારવા દેતા હોય, એ ચારવાના આધારે એ જે બધી કાપી નાખી, એને એના કડક હાથે પગલાં લેવાનું સૂચના આપી દીધી છે. બીજું, અત્યારે અહીંયા આવ્યા પછી મને પણ એવી રજૂઆત આવી કે માલધારીની ગાયું, ધાંગધ્રાના માલધારી જે છે એને લગભગ 50 ગાયું ચારવા આપી છે અને એ અત્યારે એના પાસે બે ગાડી છે. તો એ જાણીને પણ આપણે યાદવ ડીઆઈજી સાહેબને સૂચના આપીને સુરેન્દ્રનગર એસપીને કહી અને પીઆઈ ધાંગધ્રાને કહીને અમારી વિશ્વ હિન્દુ પરિષદની ટીમ સાથે જશે અને એની પણ ફરિયાદ લઈ લઈએ. આવું ક્યાંય પણ હોય, કાંઈ પણ હોય તો અમારા વિશ્વ હિન્દુ પરિષદના આખી ટીમને જાહેર જાણ કરે અને અમે બધાય એમના ભેગા જ છીએ અને કડક હાથે, કડકમાં કડક હાથે કામ લેશે.